સુરતમાં સહકારી મંડળી અને સુગર ફેક્ટરીઓ દ્વારા ફાળવવામાં આવેલા પેટ્રોલ પંપ પર વધુ રૂપિયા વસૂલાતા ચારસો જેટલા પેટ્રોલ પંપ બંધ થવાની આરે આવી ગયા છે.
ખાનગી પંપો કરતા સહકારી પંપો પર ડીઝલ દસ રૂપિયા મોંઘું હોવાથી સુગર ફેડરેશન અને ગુજરાત રાજ્ય સહકારી સંઘે સહકાર મંત્રી, સીએમ અને મંત્રી મુકેશ પટેલને રજૂઆત કરી છે. જોકે ઘણા પંપો પર માર્ચથી જ વેચાણ બંધ કરી દેવાયું છે. ખેડૂતોને સુગર મિલોમાં આવતા વાહનોને પેટ્રોલ અને ડીઝલ સસ્તું મળે તે માટે સહકારી પંપોની વ્યવસ્થા કરાઈ છે, પરંતુ રિટેલ પંપો કરતા સહકારી પંપો પર પેટ્રોલ અને ડીઝલ મોંઘું છે, જેને લઈને ખેડૂતો અને સુગર મિલો દ્વારા તેનો વિરોધ વ્યક્ત કરાઈ રહ્યો છે.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. ઓઇલ કંપની તરફથી માર્ચ બે હજાર બાવીસમાં જે સહકારી મંડળીના કન્ઝ્યુમર પંપ છે એમાં બજાર કરતાં વીસ રૂપિયા જેટલો ડીઝલનો વધારો જાહેર કરીને જે રીતે ખેડૂતોની સહકારી પ્રવૃત્તિને એક તોડવાનું કામ બે હજાર બાવીસ માર્ચમાં થયું હતું. વારંવારની રજૂઆતો પછી ખાસ કરીને આ ઓઇલ કંપનીના જે અધિકારીઓ છે એની મનમાનીને કારણે આજે સમગ્ર ગુજરાતની સહકારી પ્રવૃત્તિ સાથે જોડાયેલા લગભગ ચારસોથી વધારે સહકારી પંપો આજે તમે જોવો તો ડીઝલના આજની તારીખે દસ રૂપિયાથી પણ વધારે ડીઝલ ખરીદીમાં આ કંપનીઓ ઊંચું આપી રહી છે. એને કારણે આ સહકારી પંપો બંધ થવાના આરે છે. જે રીતે લગભગ છેલ્લા દસ મહિનામાં કરોડો રૂપિયાનું નુકસાન આ સહકારી પંપોએ ભોગવ્યું છે અને ખેડૂતોએ ના છૂટકે બજારમાં રિટેલ પંપો પર જઈને ડીઝલ પુરાવવું પડે છે. આ કંપનીના આડુડાઈને કારણે હજારો કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. આના અનુસંધાનમાં જે રીતે ભારત સરકાર સહકારથી સમૃદ્ધિની જે રીતે વાતો થઈ રહી છે અને સહકારી પ્રવૃત્તિ જે રીતે આગળ વધી રહી છે એની સામે રોડા રાખવાનું કામ આ અધિકારીઓ કરી રહ્યા છે. એ અંગે આવનાર દિવસોમાં અમે કેન્દ્રમાં રજૂઆત કરવા જઈ રહ્યા છીએ.
રાજ્યમાં અંદાજે ચારસો સહકારી પંપ છે અને દક્ષિણ ગુજરાતમાં એંસી પંપો છે, જેમાંથી મોટાભાગના પંપો પર ડીઝલનું વેચાણ માર્ચથી જ બંધ કરી દેવામાં આવ્યું છે. વિવિધ સંસ્થાઓ સાથે જોડાયેલા આગેવાનોએ જણાવ્યું હતું કે રિટેલ પંપો કરતા સહકારી પંપો પર ડીઝલ અને પેટ્રોલ મોંઘું છે. આગામી દિવસોમાં આ બાબતે ગૃહમંત્રી અમિત શાહને પણ રજૂઆત કરાશે. અઝહર કુરેશી સાથે અસદ સેઠા.